કચ્છની મુલાકાતે આવેલા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ બિદડા ગામ ખાતે સર્વોદય ટ્રસ્ટ સંચાલિત કે.એમ. પટેલ આરોગ્યધામ ખાતે નેચર ક્યોર થેરાપી સેન્ટરનું લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે રાજ્યપાલે નેચર ક્યોર થેરાપી સેન્ટરનું ઉદ્ઘાટન કરીને હોસ્પિટલના રિહેબિલિટેશન સેન્ટર, યોગા સેન્ટર સહિતની મુલાકાત લઈને હોસ્પિટલની સેવા કામગીરી અંગે માહિતી મેળવી હતી. તેમણે છેવાડાના મરુ પ્રદેશમાં ટ્રસ્ટીઓ તથા દાનવીરો દ્વારા આરોગ્ય સેવા માટે જલાવેલી જ્યોતને બિરદાવીને અભિનંદન પણ પાઠવ્યા હતા. આ પ્રસંગે અમેરિકાના દાતાઓ દ્વારા કરાયેલી દાનની સરવાણીનો ચેક હોસ્પિટલને અર્પણ કર્યો હતો. આ પ્રસંગે રાજ્યપાલે પ્રાકૃતિક ખેતીનો મહિમા સમજાવીને ઉપસ્થિત દરેક વ્યક્તિને રાસાયણિક ખેતી ન કરવા તથા પ્રાકૃતિક ઉત્પાદનોને પ્રોત્સાહન આપવા અનુરોધ કર્યો હતો અને ઉમેર્યું હતું કે આહાર એ જ ઔષધિ છે, તેનો જો યોગ્ય રીતે અપનાવવામાં આવે તો રોગનું શમન કરી શકે છે. રાજ્યપાલે સ્વામી દયાનંદ સરસ્વતીને યાદ કરી તેમણે સમાજ કલ્યાણ માટે આપેલા બોધને સમજાવીને દાતાઓ દ્વારા લોક કલ્યાણ માટે કરાતી દાનની સરવાણીને ધાર્મિકતાનું દ્યોતક ગણાવી હતી. આ તકે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.